Banaskantha જિલ્લાના ડીસા તાલુકામાં ગત રાત્રિથી શરૂ થયેલા ભારે વરસાદને પગલે અનેક ખેતરો પાણીના બેટમાં ફેરવાઈ ગયા છે. વહેલી સવારથી અવિરત વરસાદ વરસતા ડીસા તાલુકાના મોટાભાગના ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આસપાસના તમામ નીચાણવાળા વિસ્તારોનું પાણી ખેતરોમાં ધસી આવતા નદી જેવો માહોલ સર્જાયો છે. ડીસા તાલુકાના જાવલ, વિઠોદર ગામ સહિત અનેક આજુબાજુના વિસ્તારોમાં ખેતરો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ખેડૂતોને બાજરી અને મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે. વાવેતર કર્યા બાદ તરત જ સતત વરસાદી પાણી ખેતરોમાં ફરી વળતા ઊભા પાકને વ્યાપક ક્ષતિ પહોંચી છે. આ ભારે નુકસાનને ધ્યાનમાં રાખીને ડીસાના ખેડૂતો સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેતરોની મુલાકાત લેવા અને યોગ્ય સહાય જાહેર કરવાની માંગ કરી રહ્યા છે.
હું જાવલનો છું, પૂરાભાઈ નાનાભાઈ, જાવલ ગોમ છે અને મારો ખેતર ભરાઈ ગયું છે આખું આખું, અને બધી વસ્તીને મેં કાલે આવ્યો છે તે હજી રહ્યો નથી. તે વીસ વીસ કટા વાયો તો મગફળી બધી બે વેળા વાયો, બે વેળા ભાજ્ય છે સાહેબ. અને સરકારની વિનંતી છે, જો કોઈ હાલે તો તે બરાબર છે, ન કે એની મરજી.
મારું નામ ભુરાભાઈ શિવાભાઈ, ગામ જાવલ, તાલુકો ડીસા. મારે આ આખું ખેતર બેટમાં ગયું છે. મગફળી હતી, બાજરી હતી, બધું આ સરકાર સહાય આલે એટલી નમ્ર વિનંતી.
કાકા, કેટલી વખત તમે ખેતરમાં પહેર્યું?
ત્રણમી વખત.
અને હાલના હાલ શું પરિસ્થિતિ છે તમારા ખેતરમાં?
હાલ આખું આ જુઓ તો બધું બેટ પાણી પેક છે.
તો સરકાર પાસે શું માગણી છે તમારે?
આ સહાય નહીં તો હાલે બિયારણનું તો.
ડીસા ગામના જાવલ રહેવાસી નાથુબા પૃથ્વીરાજ. અમારા ખેતરમાં પાણી ફૂલ ભરાઈ ગયું છે. બાજરીનું વાવેતર ફેલ થઈ ગયું છે.
કેટલી બાજરી વાવી હતી તમારા ખેતરમાં?
અમે દસ થેલી પહેરેલી છે બિયારણ.
અને આ ખેતરમાં કેટલું પાણી ભરાણું છે?
પાણી તો સર કોઈ થઈ જશે.
તો તમારી શું માંગ છે?
માંગ અમારી એમ છે કે કોઈ ખેડૂતો સહાય આપે.
ઓકે.